પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો યોજાશે જેને લઈ આ કેમ્પના આયોજકો સાથે બેઠક યોજાઈ હતી આ વખતે સૌ પ્રથમ વાર બે છવ્વીસ હજાર છ ફૂટની સૌથી મોટી લાંબી ધજામાં અંબાના ધામે ચડશે અને ગ્રેકોર્ડ સ્થાપિત કરશે આસ્થા અને ભક્તિનું પ્રતિક ગણાતા ગુજરાતના પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો ભવ્ય મેહા મેળો મહામેળો યોજાય છે જ્યાં દુનિયાભરમાંથી લોકો પગે ચાલીને અન્ય રીતે આવતા હોય છે અને આમાં અંબાના દર્શન કરી પોતાની મુરાદ પૂરી કરતા હોય છે આ વર્ષે એક સપ્ટેમ્બર સાત સપ્ટેમ્બર સુધી અંબાજી ખાતે માંબાના ધામે ભાદરી પૂનમનો મેળો યોજાશે જેને લઈ સેવા કરતા કેબના સંચાલકો સાથે જિલ્લા કલેક્ટર મીર પટેલ તેમજ મંદિરના વેવદાર કૌશિક મોદી અને અન્ય અધિકારીઓ દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કેમ્પ લગાવવા દરમિયાન વિવિધ કઈ બાબતોનું ધ્યાન રાખવું તેમજ પડતી મુશ્કેલીઓ પાણી લાઇટ અને અન્ય પ્રશ્નો ઉપર સેવા કેમ્પના આયોજકો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી આ વખતે સ્વચ્છતાને પ્રાધાન્ય આપતા મેળામાં સ્વચ્છતા પૂરતી જળવાય તેના ઉપર ખાસ ધ્યાન આપવામાં આવનાર છે જેના માટે રાજ્ય સરકાર જિલ્લા વહીવટી તંત્ર અને શ્રી આરાસુરી અંબાજી ટ્રસ્ટ સાથે મળી આ મેળાને વધુ ભવ્ય બનાવાશે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવનાર છે

તેમની સેવા માટે પછી એ ભોજનની સુવિધા હોય વિશામાની સુવિધા હોય મેડિકલની સુવિધા હોય અનેક જે સેવા કેમ્પો છે એ નિઃસ્વાર્થ ભાવે આ માઈ ભક્તોની સેવા કરવા માટે અલગ અલગ જે કેમ્પો છે એ અંબાજી તરફના રૂટ ઉપર નાખતા હોય છે આજે સમસ્ત ગુજરાતમાંથી સેવા કેમ્પના જે આયોજકો છે એમની મંદિર ટ્રસ્ટ સાથે અને જિલ્લા તંત્ર સાથેની મીટિંગ રાખવામાં આવી હતી આ વખતે જે પણ એસઓપી નક્કી કરવામાં આવી છે રજીસ્ટ્રેશનથી લઈને તમામ બાબતોની જાણકારી આપવામાં આવી હતી ખાસ કરીને જે સ્વચ્છતા છે અને સ્વચ્છતા માટે શું સુવિધા ઊભી કરવામાં આવી છે એના ઉપર પણ વિશેષ ભાર આપવામાં આવ્યો હતો સાથોસાથ સેવા કેમ્પોના જે પણ સૂચન હતા એ તમામ સૂચનોને પણ પોઝિટિવલી મંદિર ટ્રસ્ટ તરફથી નિકાલ થાય તેવા પ્રયત્નો કરવા માટે જણાવવામાં આવ્યું હતું અંબાજી પૂનમ નો જે મહામેળો છે એ દર વખતે દર વર્ષે જેમ જેમ વર્ષો થતા જાય છે તેમ તેમ સરકાર તરફથી મંદિર ટ્રસ્ટ તરફથી અને જિલ્લા વહીવટી તંત્ર તરફથી પણ એમાં સુવિધાઓ ઉમેરાતી જાય છે

ફેસિલિટી મળે એ માટે તથા કચરાની ગંદકી ના થાય એ માટેની આ મિટિંગ હતી ખૂબ જ આનંદ આવ્યો અને એમણે ખૂબ જ સારો રિસ્પોન્સ કર્યો છે અને આ સાથે અમે આ વર્ષે અંબાજી મંદિરમાં પૂનમના દિવસે સાત તારીખે છવ્વીસો છવ્વીસ ફૂટની ધજા કરવાના છે આગળ બી પંદરસો પંદર ફૂટની વર્લ્ડ રેકોર્ડ ધજા કરી હતી એક વિશ્વ રેકોર્ડ છે આ સાથે બધાને જય એમ બે ના અઢાર વર્ષથી દાતા ખાતે રતન અમે કરીએ છીએ આ સેવા કામમાં આદરવી પૂર્ણમાં જે પદયાત્રી પણ ચાલી છે એમની જે આવે છે એ અમારી વિવિધ સેવાઓનો લાભ લે છે સાથે સાથે આજે વહીવટી તંત્ર અને મંદિર ટ્રસ્ટ દ્વારા સેવા કેમ્પોના આયોજકોની જે મિટિંગ કરી હતી એમાં ઉપસ્થિત થયા અમારા અને મંદિર ટ્રસ્ટ દ્વારા અમારી સેવા કેમ્પોના આયોજકોને સારી એવી માર્ગદર્શન અને જે જે એસઓપી છે એની જાણકારી આપી એ ફોલો કરી અને યાત્રિકોની અમે સેવા કરીશું વધુમાં બધું

ખૂબ સારી સુવિધા ઉભી કરી છે આજ મીટિંગ માં મળી મળીને વધારો નાગરિકો નો મહામેળો લાભ લેવાથી